પોરબંદરની સરકારી હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓને મદદરૂપ બનતા સામાજિક કાર્યકરને તાજેતરમાં સ્કૂટર ચાલક મહિલાએ હડફેટે લેતા સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે અજાણી મહિલા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આદિત્યાણાના વતની અને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થતા દર્દીઓને મદદરૂપ બનતા સામાજિક કાર્યકર વાલજીભાઈ ઉર્ફે બાબુભાઈ પાંડાવદરા 2 દિવસ પૂર્વે સવારે સિવિલ હોસ્પિટલે આવ્યા હતા અને ચર્ચ સામે આવેલ હોસ્પિટલના દરવાજા નજીકથી પગપાળા પસાર થતા હતા, ત્યારે પૂરઝડપે સ્કૂટર લઈને પસાર થતી એક મહિલાએ તેઓને હડફેટે લીધા હતા. આથી તેઓ ત્યાં જ ફસડાઈ ગયા હતા. તો અકસ્માત સર્જી મહિલા સ્કૂટર લઈને ત્યાંથી નાસી છૂટી હતી. ત્યારે બાબુભાઈને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તારીખ 15ના રોજ સવારે 10:30 વાગ્યે તેઓ હોસ્પિટલથી રોડ ક્રોસ કરીને જતા હતા, ત્યારે જૂના ફુવારા તરફથી મોપેડ ચાલક બહેને મોપેડ પૂર ઝડપે ચલાવી બાબુભાઈને હડફેટે લઈ મૂંઢ ઈજાઓ કરી નાસી ગઈ હતી. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી છે. તો બાબુભાઈએ જણાવ્યું હતું કે એસટી ડેપોથી જૂના ફુવારા તરફ જતા રસ્તે હોસ્પિટલ પાસેથી અનેક વાહનો પૂર ઝડપે પસાર થાય છે, જેથી હોસ્પિટલના દરવાજે દર્દીઓ ઉપરાંત તેના પરિવારજનોને પણ હડફેટે લે તો દુર્ઘટના સર્જાય તેમ છે. આથી આ માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવા તેઓએ માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.